જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. અત્યારે આપણે આવી ગઈ છે ડીસાની અંદર. જે રગડા સમોસા કહેવાય છે તે અને જે રગડા પેટીસ કહેવાય છે તે બંને આપણે ટ્રાય કરીશું અહીંયા, જે ભોલેનાથ રગડા પેટીસ કહેવાય છે ત્યાં. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈશું અને અહીંયાના જે ઓનર છે તેમના સાથે આપણે વાતચીત કરીશું, કેટલા વર્ષ જૂની જગ્યા આવેલી છે, શું પ્રાઇસ છે, શું ટાઈમિંગ છે અને કોન્ટેક્ટ નંબર, Address બધું આપણે વિડીયોની અંદર જાણીશું. અને વિડીયોની અંદર છેલ્લે સુધી બનાવી રહીજો અને વિડીયો ચેનલ અંદર ન હોય તો અમારા ચેનલ અંદર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મનોજભાઈ, આપણે ભોલેનાથ રગડા પેટીસ અહીંયા કહેવાય છે, તો આપણે જગ્યા કેટલી વર્ષ જૂની છે આ?
હા, આપણે બહુ જૂની જગ્યા છે.
હા હા
આપણે પેલા બગીચે લારી ચલાવતા મારા પપ્પા, નામ હતું એમનું શંકરભાઈ.
હા, બરોબર. હા હા
પછી હવે એક્સ્ટ્રા થયા પછી અમે અહીંયા દુકાન રાખી ભાડા પર, અહીંયા નાસ્તાનું ચલાવો છો. શાક માર્કેટની સામે ત્રણ આઈટમ બનાવો છો: રગડા પેટીસ, રગડા સમોસા, રગડા કચોરી અને ચટણી સમોસા છે અને સાદા સમોસા પણ છે અને કચોરી છે ગરમ.
હા હા. આપણે અહીંયા સૌથી વધારે લોકોને શું પસંદ છે?
રગડા પેટીસ અને રગડા સમોસા.
બરોબર. અને તમારે અહીંયાનો ટાઈમિંગ શું છે આપણે?
ટાઈમિંગ સવારે 9:30 વાગ્યાથી લઈને રાતના 8 વાગ્યા સુધી.
રાત્રે 8 વાગ્યા સુધી મળી જાય?
હા.
બરોબર. અને અહીંયાનો આપણે Address?
Address છે બગીચાની બાજુમાં શાક માર્કેટની સામે.
બરોબર, શાક માર્કેટની સામે.
હા.
શું આપણે કોન્ટેક્ટ નંબર અહીંયા?
80064 165.
બરોબર. અને શું પ્રાઇસ છે આપણે અહીંયા?
એક પ્લેટના 40 રૂપિયા છે.
બરોબર.
ચટણી સમોસાના 20 છે અને ચટણી કચોરીના 30 છે અને રગડા કચોરીના 40, રગડા પેટીસના 40.
રગડા કચોરીના ચાર્જ. બરોબર. તો ચાલો, અમે પણ હવે ટ્રાય કરીશું અહીંયાની તમારે રગડા પેટીસ અને જે રગડા સમોસા કહેવાય છે તે બંને.
જે જે આવો બેસો. હા, બંને ટ્રાય કરાવો. આ રગડા પેટીસ છે, બરાબર.
પેટીસ આવી ગઈ ને? બરોબર. અને આપણે કઈ ચટણી છે?
આ મીઠી ચટણી છે, નેચરલ, કોઈ કલર નથી.
બરોબર. અને આ?
બંને. આ લીલી ચટણી ફુદીના ધાણા નહીં, ડુંગળી, ધાણા, ટમાટા,
બરોબર. અને આપણે? હા, બરોબર.
બરાબર, સેવ.
સેવ એમ ને? બરોબર. અને આપણે હવે
હવે આ સમોસા રગડા બનાવું છું.
રગડા સમોસા એમ?
હા,
તો આ રીતના કટિંગ જ કરી દેવાનું, જેવી રીતના ગ્રાહકને જોવે તે રીતે.
કટિંગ કરીને વ્યવસ્થિત મસ્ત તાજું બનાવવાનું, ફ્રેશ.
બરાબર. આમ તો આ શાનો રગડો છે આપણે?
આ કાબુલી ચણાનો છે.
કાબુલી ચણાનો છે. આમ તો ખાસ રગડાની અંદર વટોણાના રગડા વાપરતા હોય, પણ અહીંયા
હા, પણ કાબુલી ચણા આપણે જૂનો છે એટલે કાબુલી ચણાથી જ બનાવો છો.
બરોબર, રગડો કાબુલી ચણાનો જ બનાવો ને?
હા, બે જાતની ચટણી બનાવો છો, ફુદીના ધાણાની, લસણની, અને બધી આઈટમ નેચરલ, કોઈ વસ્તુમાં કલર નથી.
હા હા, બરોબર. હા હા, બરોબર.
આ પીળું બનાવો તો હળદર નાખો છો, કલર નહીં.
હા હા, આપણે પેટીસ જ છે ને?
રગડા પેટીસ.
મિત્રો, ફાઇનલી આપણી ડીશ અહીંયા તૈયાર થઈ ગઈ છે. હવે ભોલેનાથ રગડા સમોસા અને રગડા પેટીસ કહેવાય છે તે બંને આપણે ટ્રાય કરીશું. તો ચાલો, હવે આપણી ડીશ હવે ટ્રાય કરીશું. કેટલા ટાઈમથી આવો છો તમે અહીંયા?
અમે અહીંયા મિનિમમ 25 વર્ષથી આદર્શ હાઈસ્કૂલમાં ભણતા હતા. અમે મિનિમમ 2000ની સાલમાં, ત્યારે એમની બગીચાની એક્ઝેક્ટ બાજુમાં દુકાન હતી અને ત્યારે 5 રૂપિયામાં અમે અહીંયા રગડા પેટીસ ખાતા હતા.
5 રૂપિયા પણ અહીંયા
આ 5 રૂપિયામાં જ ખાતા હતા, એમના ફાધર ચલાવતા હતા અને આજે પણ એ જ ટેસ્ટ, 25 વર્ષ પછી પણ એનો એ જ ટેસ્ટ આપે છે અહીંયા, બરાબર.
જ્યારે પણ અહીંયાથી નીકળો તો ડીશ.
અહીંયા અમે અત્યારે આણંદ રહીએ છીએ, પણ જ્યારે જ્યારે ડીસા આવવાનું થાય ત્યારે અવશ્ય અહીંયા રગડા પેટીસ ખાવા આવીએ જ છીએ ફરજિયાત.
ગામ તમારે?
આણંદ.
આણંદ એમ?
હા.
બરાબર. ડીસા ગમે ત્યારે આવો ત્યારે ટ્રાય કરો.
ડીસા ગમે ત્યારે આવીએ, અમારા બધા રિલેટિવ અહીંયા ડીસા જ રહે છે અને અમે ગમે ત્યારે 12 મહિનામાં 3-4 વખત તો આવવાનું થાય જ છે, ત્યારે એની રગડા પેટીસ અમે ફરજિયાત ખાઈએ છીએ.
શું નામ છે તમારું?
રવિભાઈ ઠક્કર.
કેટલા ટાઈમથી આવો છો અહીંયા?
મને તો અહીંયા 25-26 વર્ષથી અમે એની ખાઈએ. જ્યારે 5 રૂપિયા મળતી હતી બગીચે ત્યારથી અમે ખાઈએ છીએ. જ્યારે હા, ત્યારના ખાઈએ છીએ.
5 રૂપિયા મળતો ત્યારનો તમે?
આ ભાઈ અમને અત્યારે જોવે ને તો અમને ઓળખી જ જાય છે કે આ 5 રૂપિયામાં ખાતા ત્યારથી આવે છે. અને હું આ સાઈડ જ્યારે પણ નીકળું, હું નડિયાદ રહું છું, પણ એમની રગડા પેટીસ ખાવા અચૂક આવવાનું મારે.
જ્યારે પણ ટ્રાય કરો છે એમ?
હા, ડીસા એટલે પહેલી જ રગડા પેટીસ ખાવાની, બરાબર. એમનો ટેસ્ટ આજે એનો જ છે વર્ષોથી. હા, અને અમને આજે પણ એ જોઈને ઓળખી જ જાય છે બંને જણને.
પહેલા લારી હતી ત્યાં તમે
લારીથી શરૂઆત છે, દુકાને આવ્યા ત્યાંથી અમે તો ગ્રાહક એમના એના જ છીએ, બરાબર. Taste wise best.
જે રગડા પેટીસ કહેવાય છે તે અને જે રગડા સમોસા કહેવાય છે તે બંને ડીશ આપણી જોડે અત્યારે થઈને આવી ગઈ છે. તો ચાલો હવે આપણે એનો પહેલાં તો આપણે જે સબસ્ક્રાઈબર્સ મિત્રો છે તેઓના માટે રગડા સમોસાની અંદર વાત કરીએ ને તો રગડા સમોસાની અંદર સૌથી વધારે જો ટેસ્ટની વાત કરીએ ને તો જે આપણે રગડો કહેવાય છે તે રગડો આમ તો બીજી જગ્યા પર તમે જોવા જશો તો વટાણાનો જે રગડો હોય છે તે બનાવેલો હોય છે, પણ અહીંયા તમે ભોલેનાથ રગડા કાબુલી ચણાનો બનાવેલો હોય છે, સરસ મજાનો જે કહેવાય છે જે રગડો સમોસા તે. ખાસ અહીંયાની જે બીજી કંઈ આની અંદર જે ચટણીની વાત કરીએ તો જે ફુદીનાની સરસ મજાની આની અંદર જે ચટણી હોય છે નેચરલ એકદમ પરફેક્ટ ટેસ્ટ તમને એકદમ મળી જશે જે રગડા સમોસા કહેવાય છે તેની અંદર. તો ચાલો આપણે બીજી હવે ટ્રાય કરીશું જે આપણે રગડા પેટીસ કહેવાય છે તે જે કાબુલી ચણા હોય છે તે પણ તમે જોઈ શકો છો. આજે આપણે કાબુલી ચણા કહેવાય છે તે. મિત્રો જો પેટીસની અંદર વાત કરું ને સૌથી વધારે જો રગડા પેટીસની અંદર વાત કરવામાં આવે ને તો રગડા પેટીસની અંદર જો ટેસ્ટની વાત કરીએ ને તો ટેસ્ટની એની અંદર જે મેઇન રીઝન કહી શકીએ ને તો સૌથી પહેલાં આની અંદર જે આપણે પેટીસની વાત કરું તો પેટીસની અંદર જે આપણે જે તલ હોય છે શેકેલા એની અંદર અને એની સાથે જે જીરું હોય છે એકદમ શેકેલું તે એનો ટેસ્ટ પરફેક્ટ રીતે પેટીસની અંદર આપણને મળી રહે છે અને એકદમ પરફેક્ટ રીતે જે ટેસ્ટ કહેવાય છે જે રગડા સમોસા તે આની અંદર મળી રહે છે આપણને જે ભોલેનાથ રગડા પેટીસ કહેવાય છે ત્યાં. તમે પણ મિત્રો જ્યારે પણ આવશો ભોલેનાથ રગડા પેટીસની અંદર તો તમને અહીંયા જે રગડા પેટીસ કહેવાય છે, જે રગડા સમોસા કહેવાય છે તે બંને અહીંયા તમને મળી જશે અને ઘણો પણ નાસ્તો અહીંયા હોય છે તે પણ તમને અહીંયા મળી જશે. તમે પણ જ્યારે મિત્રો ડીસા આવો તો ભોલેનાથ રગડા પેટીસ કહેવાય છે તે ટ્રાય કરવાનું ભૂલતા નહીં અવશ્ય. અને જો એડ્રેસની વાત કરું, બગીચાની બાજુમાં જે શાક માર્કેટ આવેલી છે સામે જ આવેલી છે જે ભોલેનાથ રગડા પેટીસ કહેવાય છે તે. તો ચાલો મિત્રો હવે આપણે અહીંયાની જો પ્રાઇસની વાત કરું જે રગડા પેટીસની અને જે રગડા સમોસાની તો બંનેના 40-40 રૂપિયા જે પ્રાઇસ છે તે પણ તમે અવશ્ય અહીંયા જો ડીસાની અંદર આવો તો ટ્રાય કરવાનું ભૂલતા નહીં. અમે ફરીવાર એક નવી વીડિયો સાથે આવીશું, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. અને વિડીયો ચેનલ અંદર ન હોય તો અમારી અંદર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.